Praise Lord. આજે આપણે ગીતશાસ્ત્ર તેનો સત્યાવીસમો અધ્યાય અને તેની ચૌદમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: યહોવાની રાહ જો, બળવાન થા અને હિંમત રાખ, હા, યહોવાની રાહ જો. આમીન. આ પ્રભુનું વચન છે, ગીતશાસ્ત્ર સત્યાવીસ અને તેની ચૌદમી કલમ. રાહ જોવાની આજના સમયમાં આપણને એ ગમતી નથી, પસંદ નથી, કારણ કે દરેક વસ્તુઓ, દરેક બાબતો હવે આપણને ઇન્સ્ટન્ટ એ આપણને જોઈએ છે. પણ આપણે ગમે તે પરિસ્થિતિમાં હોઈએ, ગમે તે સંજોગોમાં હોઈએ, પણ પવિત્ર શાસ્ત્ર આપણને કહે છે કે યહોવાની રાહ જો. અને એ રાહ જોવાના સમયોમાં આપણને બળવાન થવાનું અને હિંમત રાખવાનું આપણને કહેવામાં આવ્યું છે. અને જ્યારે આપણે ઈશ્વરની સમક્ષ આપણા પ્રશ્નો મૂકીએ છીએ ત્યારે ઈશ્વરનો ઉત્તર મુખ્યત્વે ત્રણ બાબતોમાં હોય છે. કાં તો એ જવાબ એ હામાં હોય છે, કાં તો એ જવાબ એ નામાં હોય છે, અને કાં તો એ જવાબ રાહ જોવાનો હોય છે. ઇબ્રાહિમે ઈશ્વરની સમક્ષ એ જ્યારે એ પ્રાર્થના કરે છે અને એના જીવનનો જે પ્રશ્ન છે એ પ્રશ્નમાં ઈશ્વરે એને રાહ જોવાની કીધી. અને આપણે જાણીએ છીએ મંડળીના શરૂઆતના સમયે, મંડળીના જન્મના સમયે, જ્યારે મંડળી એ શરૂઆત થઈ એના એ સમયે ખ્રિસ્તનો શિષ્યોને એ સ્પષ્ટ સંદેશ હતો કે તમે યરૂશાલેમમાં રહીને, તમે યરૂશાલેમમાં જ રહો અને યરૂશાલેમમાં રહીને તેમના વચનની, તેમના પિતાના વચનની તમે રાહ જોજો. ઈશ્વરે શિષ્યોને પિતાના વચનની રાહ જોવાનું કહ્યું. પ્રેરિતોના કૃત્યો તેનો પહેલો અધ્યાય, તેની ચોથી કલમ. અને ઘણી બધી વખત આપણને રાહ જોવી એ પસંદ નથી, જેમ હમણાં કીધું એ પ્રમાણે. અને જ્યારે આપણે ઈશ્વરની રાહ જોઈએ છે, જ્યારે આપણે ઈશ્વરની વાટ જ્યારે જોઈએ છીએ, ત્યારે ઈશ્વર સાથેના ઘનિષ્ઠ સંબંધમાં આપણે આવીએ છીએ. યર્મિયાનો વિલાપ તેનો ત્રીજો અધ્યાય પચીસમી કલમ કહે છે, જેઓ તેમની વાટ જુએ છે ને જે માણસ તેમને શોધે છે તેઓ પ્રત્યે યહોવા ભલા છે. ઈશ્વરની ભલાઈ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ જ્યારે આપણે ઈશ્વરની રાહ જોઈએ છે, ઈશ્વરની વાટ જોઈએ છે. કારણ કે માણસો એ ફરી જાય છે, માણસો એ એમનું વલણ એ બદલાઈ જાય છે, પણ આ જો આપણે ઈશ્વરની વાટ જોઈએ છે તો આપણે ઈશ્વર આપણા પ્રત્યે ભલા છે અને ઈશ્વરની ભલાઈનો અનુભવ આપણે કરી શકીએ છીએ. મીખા પ્રબોધક સાતમા અધ્યાયની સાતમી કલમમાં કહે છે, પણ હું તો યહોવા તરફ જોઈશ, પણ હું તો યહોવા તરફ જોઈ રહીશ, હું મારું તારણ કરનાર ઈશ્વરની વાટ જોઈશ, મારા ઈશ્વર મારું સાંભળશે. જ્યારે આપણે અનિશ્ચિતતાઓના સમયમાં હોઈએ છીએ, ઘણા બધા પ્રશ્નો સંકટોથી ઘેરાયેલા હોઈએ છીએ, એવા સમયે ઈશ્વરની તરફ જોવું જોઈએ. એવા સમયે આપણે જે આપણો બચાવ કરનાર છે, તારણ કરનાર છે, એ ઈશ્વરની વાટ આપણે જોવી જોઈએ અને ચોક્કસ એ ખાતરી રાખવી જોઈએ કે ઈશ્વર એ આપણું સાંભળશે.
ઘણા બધા લોકો માંદગી, બીમારી, મુશ્કેલીમાં હોય છે અને નાસીપાસ થઈ જાય છે, પણ એવા સમયે પણ આપણે ઈશ્વરની રાહ જોવી જોઈએ અને ચોક્કસ એક ખાતરી રાખવી જોઈએ કે ઈશ્વર આપણી પ્રાર્થના સાંભળશે. આપણે ગમે તે પરિસ્થિતિમાં હોય પરિસ્થિતિમાં હોઈએ, ગમે તે સંજોગોમાં હોઈએ અને લાંબા સમયથી આપણે કોઈ બાબતની આપણા જીવનમાં રાહ જોઈ રહ્યા હોઈએ, પણ આપણે એ રાહ યાદ રાખવાની જરૂર છે કે ઈશ્વર, જે લોકો ઈશ્વરની રાહ જોવે છે તે લોકોને માટે ઈશ્વર એ હંમેશા કાર્યરત હોય છે. ઈશ્વર તેઓને માટે કાર્ય કરે છે. યશાયા પ્રબોધક જણાવે છે ચોસઠમા અધ્યાયની ચોથી કલમમાં, રાહ જોવાનો સમય એ તમને, એ આપણને, એ મને આપણું આત્મિક વ્યક્તિત્વના ઘડતર માટેનો એ ઉપયોગી સમય છે. એ આપણને આત્મિક રીતે અને ઈશ્વરના વચનોમાં વિશ્વાસમાં મજબૂત કરવાનો એ આ સમય છે, અને જેથી એ ફલિત થાય છે, જેથી એ ખબર પડે છે, માલુમ થાય છે કે આપણે ઈશ્વર પર સંપૂર્ણ આધારિત છીએ. કોઈ પણ સંજોગો, પરિસ્થિતિ જે આપણા આયોજન, આપણી કલ્પનાથી વિરુદ્ધની હોય, વિપરીત હોય, અને એવા નિરાશાના, હતાશાના સમયોમાં નાસીપાસ ન થઈએ, પણ પ્રભુના વચનો હિંમત, ઉત્તેજન અને આપણને આશ્વાસન આપે છે, ખાતરી આપે છે કે યહોવાની રાહ જોનાર એ નવું સામર્થ્ય પામશે. યશાયા ચાલીસ એક અને તેની એકત્રીસમી કલમ. પ્રભુ આ વચનો શીખવા સમજ આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.